અરે ભાઈ, તમે એક એક રૂપિયામાં ટીવી આપો છો હે?
હા, એક રૂપિયામાં. એક ફક્ત.
એક રૂપિયો ભરીને તો આ જૂના ટીવી બધા મારા નાખી દઉં, તમે જોઈએ એટલે આપશો ને?
હા હા, જેટલા જોઈએ, જેટલા માંગો એટલા આપીશ.
એક એક રૂપિયો ભરીને.
હા, ફક્ત એક રૂપિયો ભરીને.
એ મારા વાલીડાઓ, તો તો પહોંચી જ જજો. એક એક રૂપિયો ભરીને લઈ જાઓ કોઈ પણ ટીવી. અને ભાઈ, કેટલી ઇંચના આપશો?
બત્રીસ ઇંચથી લઈ અને અઠ્ઠાણું ઇંચ સુધીના બધા જ ટીવી અવેલેબલ.
બત્રીસ ઇંચ થી લઈ અઠ્ઠાણું ઇંચના એવડા મોટા ટીવી આવે.
હા, તમે જોઈ શકો છો. હા,
અને આ રહ્યા કેટલા ઇંચના છે?
આ બત્રીસ ઇંચ છે, આ તેતાલીસ છે, પંચાવન છે, પાસઠ છે, આ પંચોતેર છે, બધા જ અવેલેબલ.
પંચોતેર ઇંચ ટીવી.
હા હા,
આ તો આખા ઘર જેવડું થાય. એક સાથે એમ કદાચ સો બસો માણસ બેઠા હોય, બધાને આમ એમ લાગે કે થિયેટરમાં બેઠા હોય એવું જ દેખાય ને.
સો ટકા એવું ફિલિંગ આવે.
તો આ જૂનાને બધાને કરો ઘા. તમારે બધા પાસે ગમે એવા જૂના હોય, તૂટી ગયા હોય, ફૂટી ગયા હોય, કરો ઘા, અહીંયા નવા લઈ જાઓ. એક રૂપિયો ભરીને ટીવી આપે છે. અને એ પાછા ઓલા અત્યાર સુધી મેં વિડીયો બનાવ્યા, તોડી નાખો ફોડી નાખો એવા નહીં, બ્રાન્ડેડ ટીસીએલ કંપનીના.
ના, એવા નહીં. બ્રાન્ડેડ ટીસીએલ કંપનીના બ્રાન્ડેડ ટીવી.
અને ટીસીએલ કંપની એટલે સાહેબ અત્યારે દુનિયામાં એક જ નામ ગુંજે છે, કયું?
ટીસીએલ.
ટીસીએલ. અને આ કંપની તો ખાલી ટીવી જ નહીં, શું શું બનાવે અત્યારે આપણે?
ટીવી છે, વોશિંગ મશીન છે, આ બધી એસી છે, આ બધી જ વસ્તુઓ બનાવે છે.
વાહ, ટીવી બનાવે, એસી બનાવે, વોશિંગ મશીન બનાવે, આપણે એ બાકી નથી રહેવા દીધું. અને ભાઈ જો વાત કરું ને તો નાની દુનિયામાં મોટું નામ છે, એનું કારણ છે કેમ કે દુનિયાની કોઈ પણ જગ્યાએ તમે જાઓ, દરેક દેશોમાં તમને આ બ્રાન્ડ જોવા મળે. ટીસીએલ એકસો ને છાસઠ થી પણ વધારે દેશોમાં આ બ્રાન્ડના ટીવી વેચાય છે, વોશિંગ મશીન વેચાય છે, એસી વેચાય છે અને દુનિયામાં બત્રીસ થી વધારે તો આમના મેન્યુફેક્ચરિંગ છે. હવે આનાથી વિશેષ તો શું જોઈએ ભાઈ? અને કચ્છમાં તો કોઈ ગામડું, કોઈ સિટી એવું બાકી નહીં હોય કે જ્યાં તમને ટીસીએલ ના ટીવી જોવા ન મળે. કેમ કે ભાઈ આ ગેરંટી વોરંટી એવડી આપે છે, સર્વિસ એવડી આપે છે. અને તમારી પાસે રૂપિયા હોય ન હોય, તહેવારો આવતા હોય, મેરેજ આવતા હોય, દીકરીને આણામાં દેવા હોય, કોઈને ગિફ્ટ કરવા હોય, જન્મદિવસ ઉપર કોઈને યાદગીરી માટે ટીવી આપવા હોય, તો આપણા એક રૂપિયો ભરી અને લોન ઉપર સરળ હપ્તે આપે છે, એટલે કઈ ઘટે જ નહીં.
એક રૂપિયો ભરીને ફક્ત.
અને પાછા બત્રીસ ઇંચ નાની એવડી ઓફિસ હોય તો બત્રીસ ઇંચના મૂકો, મોટા મોટા તમારે થિયેટર જેવડા મકાન હોય તો તમને અઠ્ઠાણું ઇંચ સુધીના મળી રહે છે. હવે આનાથી વિશેષ શું જોઈએ ભાઈ? અને બીજી આની ફેસિલિટી તમે શું શું આપો છો અત્યારે?
અને બીજી અત્યારે અત્યાર સુધી એન્ડ્રોઈડ સિસ્ટમ આવતી, હવે full Android plus Google T V કંપનીએ લોન્ચ કર્યો છે.
Google TV, તો આમાં કોઈ સોફ્ટવેર અપડેટ કરવા હોય તો થઈ શકે.
Google TV બધું થઈ શકે છે.
અને એવું પણ છે કે અત્યાર સુધી માર્કેટમાં ઘણી બધી જગ્યાએ આપણે એન્ડ્રોઈડ ટીવી જોવા મળે છે, પણ સૌ પ્રથમ વાર જો કોઈ લોન્ચ કર્યા હોય ને તો આ ટીસીએલ કંપનીએ એન્ડ્રોઈડ ટીવી લોન્ચ કર્યા છે.
તો ટીસીએલ છે.
પછી બધે મહિના કોપી થવા, બરોબર ને ભાઈ?
હા હા હા,
અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભુજમાં, એક નામ ગુંજે છે ઇલેક્ટ્રોનિકની દુનિયામાં, સ્વસ્તિક ઇલેક્ટ્રોનિકમાં. ભાઈ અહીંયા કોઈને ખરીદી કરવા માટે આવવું હોય તો ફૂલ એડ્રેસની અમને પહેલા તો વાત કહી દો તમે.
ભુજમાં ભુજ સિટી લાલ ટેકરી એરિયો કહેવાય, લાલ ટેકરી ઉપર ગુરુદ્વારા ચોક.
તો મારા વાલીડાઓ, જો તમે ભુજમાં રહેતા હોય અને તમારે સારામાં સારા ટીવી લેવા હોય ને તો પહોંચી જવાનું અહીંયા. અને આમાં એલઈડી ને બીજા કયા કયા આવે છે અત્યારે તો?
એલઈડી આમ તો અત્યાર સુધી તો બીજી બધી બ્રાન્ડોની કમ્પેર કરીએ આપણે તો ફૂલ એચડી આવે છે, ફોર કે બનાવે છે. ટીસીએલ અત્યારે એઇટ કે પણ લોન્ચ કરેલો છે.
એમ ક્યુએલડી કે એવા કંઈક આવે છે?
હા, ક્યુએલઈડી આવે છે, ગૂગલ ટીવી આવે છે, આ બધા ટીવી ટીસીએલ બનાવે છે.
તો જોઈએ એવા ટીવી મળી જાય ખરા.
બધા બધા બધા
એટલે ભુજમાં તમે ગમે ત્યાં રહેતા હોય ભાઈ, હવે તો પહોંચી જવાનું. માથે રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, હવે જૂના ટીવી કેટલાક દી વાપરશો? અને આમાં તો ખાસ વાત એવી છે કે ભાઈ તમારે અલગથી સાઉન્ડ લેવાની જરૂર જ નહીં, અલગથી તમારે હોમ થિયેટર લેવાની જરૂર નહીં. અત્યારે માર્કેટમાં આપણે લેવા જઈએ ટીવી તો એની સાથે હોમ થિયેટર લેવું પડે, સાઉન્ડ લેવા પડે.
લેવા પડે છે, આનામાં લેવાની કાંઈ જરૂર નથી.
એટલે હવે આમાં આપણે સાઉન્ડ લેવાની જરૂર જ નહીં એક્સ્ટ્રા.
કોઈ જાતની કાંઈ એક્સ્ટ્રા સાઉન્ડ લેવાની જરૂર નથી. આની અંદર ઓન્ક્યો કંપનીનો સાઉન્ડ બાર આપેલો છે. કંપની અહીંયા નીચેની સાઈડમાં બે સાઉન્ડ બાર, આખે આખો સરાઉન્ડિંગ સાઉન્ડ બાર આપેલો છે, પ્લસ પાછળ વૂફર આપેલો છે.
બે સાઉન્ડ બાર આપેલા છે અને પાછળની સાઈડમાં વુફર આપ્યા છે.
હા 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 હમ સાઉન્ડ આવે ને ઉપર આવે.
શું વાત કરો છો? એટલે વુફર આવે ને સાઉન્ડ આવે,
આના માટે તમારે ટીવી લીધા પછી, આ પર્ટિક્યુલર આ ટીવી લીધા પછી તમારે કોઈ મલ્ટીપ્લેક્સમાં જવાની જરૂર પડતી નથી.
વાહ, ઘરમાં ને ઘરમાં થિયેટર જેવું જ લાગે.
ઘરમાં ને ઘરમાં તમે થિયેટરની ફિલિંગ લઈ શકો છો.
અને અત્યારે તો એમાં ઓફર ચાલે છે, પંચોતેર ઇંચનું તમે ટીવી લ્યો તો તમને ઓગણસિત્તેર હજાર નવસો ને નેવું રૂપિયામાં મળે છે. રેડી ને?
હા હા રેડી.
અને એ પાછું એક રૂપિયો ભરીને બીજા સરળ હપ્તા.
હા, સરળ હપ્તા.
એટલે રૂપિયા કોઈ પાસે ન હોય તો ટીવી જોતું હોય લઈ જવાનું.
હા હા
તો તો હવે પહોંચી જ જવાનું ભુજમાં. તમે આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ક્યાં આવવાનું?
લાલ ટેકરી, સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ, ભુજ, કચ્છ, ગુજરાત.
એ મારા વાલીડા, પહોંચી જ જજો.